નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ નવ એપ્રિલ બે હજાર ચોવીસને વાર મંગળવાર. તો આજના વિડીયોની અંદર આપણે રાજકોટ માર્કેટના તમામ પાકના તાજા બજાર ભાવ જાણવાના છીએ, તો વીડિયો પૂરો જોજો અને અમારી આ બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ દરેક માર્કેટના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ચાલો જાણી લઈએ રાજકોટ માર્કેટના તાજા બજાર ભાવ. વરિયાળી આઠસો પચાસથી પંદરસો ને પચાસ, મરસા સૂકા અગિયારસો પચાસથી પાંત્રીસો, તલ કાળા બે હજાર સાતસો સત્યાવીસથી ત્રણ હજાર ત્રણસો ને ચોર્યાસી, તલ સફેદ બે હજાર ચારસો વીસથી બે હજાર સાતસો ને વીસ રૂપિયા, ધાણા તેરસો વીસથી ઓગણીસો ને અગિયાર, અજમો બે હજાર એકસો પચાસથી બે હજાર છસો ને એકવીસ, સોયાબીન આઠસો પંચ્યાસીથી નવસો ને સાત, જુવાર સાતસો પંચોતેરથી આઠસો ને એકાવન રૂપિયા, જીરું ત્રણ હજાર સાતસોથી ચાર હજાર છસો ને ત્રીસ, રાયડો આઠસો એંશીથી નવસો ને બેતાલીસ, એરંડા એક હજાર પચીસથી અગિયારસો ને પિસ્તાલીસ, સુવા નવસોથી બારસો ને પચીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો એક્યાસીથી પાંચસો ને ત્રીસ, મગફળી ઝીણી અગિયારસો દસથી બારસો ને પાંત્રીસ, મગફળી જાડી એક હજાર નેવુંથી તેરસો ને પચાસ, કપાસ તેરસો વીસથી પંદરસો ને નવ્વાણું રૂપિયા.